વર્ષે બે હજાર પચીસ પીપી સવાણી ગ્રુપ દ્વારા કોયલડી લગ્નોત્સવનું આયોજન છે. એકસો તેત્રીસ દીકરીઓના લગ્ન થનાર છે. એકસો તેત્રીસ દીકરીઓ પૈકી ત્રેવીસ દીકરીઓના લગ્ન ગારિયાધાર તાલુકાના મેકડા ગામે સંપૂર્ણ થયેલા છે. સુરતના આંગણેથી એકસો ને અગિયાર દીકરીઓના લગ્ન થનાર છે, જેમાં મુસ્લિમ, ક્રિશ્ચિયન અને હિન્દુ ધર્મની ઓગણચાલીસ જ્ઞાતિઓના લગ્ન થનાર છે. આ લગ્નોત્સવમાં ફક્ત ગુજરાતના જ નહીં પણ રાજસ્થાનની બે દીકરીઓ, મહારાષ્ટ્રની દીકરીઓ, બે યુપીની દીકરીઓ અને બિહારની દીકરીઓનો પણ સમાવેશ છે.
મુખ્ય મહેમાનમાં આ વર્ષે કોણ રહ્યું?
આ વ- દર વર્ષની જેમ મહેમાનમાં પણ આ વર્ષે રાજકીય મહાનુભાવો ઉપસ્થિત થશે, સનદી અધિકારીઓ થશે. ગુજરાત રાજ્ય સિવાયના પણ સનદી અધિકારીઓ આ લગ્નોત્સવમાં આવનાર છે. આ લગ્નોત્સવની અંદર લગ્નની સાથે સાથે ત્રણ બુકનું વિમોચન, બાપુજીની બુક ઉપર બનેલી, બાપુજીની જીવન ઉપર બ- બનેલી બુક આરોહણ, મારી લાઈફ ઉપર લખેલી બુક પ્રેરણામૂર્તિ અને દીકરીઓએ મને લખેલા પત્ર કોયલડીનું વિમોચન. ગુજરાત રાજ્યમાં પદ્મશ્રી એવોર્ડ લઈ ચૂકેલા સોળ જેટલા પદ્મશ્રીઓ પણ આ લગ્નોત્સવની અંદર હાજરી આપવાના છે. આ લગ્નોત્સવની અંદર દીપ પ્રાગટ્ય તરીકે એવા બહેનો કે જે મા કરતા વિશેષ હોય એવી સાસુમાં અને જેમણે પોતાના પતિનું અથવા પોતાના પિતાનું ઓર્ગન ડોનેશન માટે સંમતિ આપી છે તેવી બહેનોના પણ દીપ પ્રાગટ્ય કરીને તેમનું પણ સન્માન કરવામાં આવશે.